નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, તમને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે વૃદ્ધ પેન્શનરો માટે જે સારા સમાચાર સામે આવી રહ્યા છે તેના વિશે મિત્રો. તો મિત્રો, તમે પણ વૃદ્ધ પેન્શનર છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ અગત્યના થવાના છે મિત્રો. તો મિત્રો, વૃદ્ધ પેન્શનરોને એક ઓગસ્ટથી સાત મોટા લાભ મળવા જઈ રહ્યા છે મિત્રો. અને મિત્રો, હવે વૃદ્ધ પેન્શનરોને મોજે દરિયા છે મિત્રો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરતા પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો સિનિયર સિટીઝન્સ કાર્ડના લાભો. ભારત સરકારે દેશના વરિષ્ઠ નાગરિકો માટે એક મોટું પગલું ભર્યું અને એક ઓગસ્ટ બે હજાર પચીસથી સાત ખાસ લાભોની પણ જાહેરાત કરી છે. આ નિર્ણય વૃદ્ધોના જીવનને વધુ આનંદદાયક અને સલામતી અને આત્મનિર્ભર બનાવવાની દિશામાં લેવામાં આવ્યો છે. આ લાભો સામાજિક, આર્થિક અને આરોગ્ય સંબંધી સુરક્ષા હેઠળ આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડથી વૃદ્ધ પેન્શનરોને એક ઓગસ્ટ બે હજાર પચીસથી ખાસ સાત મોટા લાભ થવાના છે મિત્રો. અને મિત્રો, તે ઉપરાંત વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે ઓળખ કાર્ડ સુવિધા. સાઠ વર્ષ અથવા તો તેથી વધુ ઉંમરના તમામ નાગરિકોને હવે વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ મળશે, જે મફતમાં આપવામાં આવશે. આ ઓળખ કાર્ડ તેમને હોસ્પિટલોમાં પ્રાથમિકતા, જાહેર પરિવહનમાં ડિસ્કાઉન્ટ અને અન્ય સેવાઓ સહિત વિવિધ સરકારી યોજનાઓનો લાભ લેવામાં મદદ કરશે મિત્રો. કેટલાક રાજ્યોમાં આ માટે ઓનલાઈન અરજી પણ ઉપલબ્ધ છે, જેથી ઘરે બેઠા કાર્ડ બનાવી શકાય મિત્રો. અને મિત્રો, માસિક પેન્શન દ્વારા નાણાકીય રાહત આપવામાં પણ આવશે. સરકારે વૃદ્ધોને દર મહિને રૂપિયા ત્રણ હજાર પાંચસો સુધીનું પેન્શન આપવાની યોજના શરૂ કરી છે. આ સુવિધા ખાસ કરીને બીપીએલ કાર્ડ ધારકો અથવા તો ઓછી આવક ધરાવતા વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવશે. તેનો હેતુ વૃદ્ધોને રોજિંદા જરૂરિયાતો માટે નાણાકીય નિર્ભરતામાંથી મુક્ત કરવાનો છે મિત્રો.
અને મિત્રો, તેમને એસસીએસએસમાં વધુ રસ મળશે. જેમ કે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ હેઠળ વ્યાજ દર હવે લગભગ અગિયાર પોઈન્ટ અડસઠ ટકા સુધી વધારી દેવામાં આવ્યા છે. હવે તેમાં પાંચ વર્ષ માટે ત્રીસ લાખ રૂપિયા સુધીની રકમનું રોકાણ કરી શકાય છે. આ યોજના દ્વારા વૃદ્ધોને દર ક્વાર્ટરમાં સીધા તેમના બેંક ખાતામાં વ્યાજ મળશે. ઉપરાંત આ રોકાણને આવકવેરા કાયદાની કલમ એંસી સી હેઠળ પર કરમુક્ત પણ મળશે મિત્રો. અને મિત્રો, આરોગ્ય સંભાળ સુવિધાઓ વધુ સુલભ બનશે. સરકારે આયુષ્યમાન ભારત યોજનાનો વિસ્તાર કર્યો છે અને વૃદ્ધો માટે ઘણા તબીબી લાભો ઉમેર્યા છે. આમાં મફત ચેકઅપ, ઘર બેઠા મેડિકલ યુનિટ સુવિધા અને સરકારી હોસ્પિટલોમાં મફત અથવા તો સબસિડીવાળા સારવારનો સમાવેશ થાય છે. આ સાથે ટેલિમેડિસિન એટલે કે ઘરેથી ડૉક્ટર સાથે પરામર્શની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે. મિત્રો, તે ઉપરાંત વધુમાં વાત કરી લઈએ તો સસ્તા અને ડિસ્કાઉન્ટ મુસાફરી વ્યવસ્થા, રેલવે, બસ સેવાઓ અને એરલાઇન્સ કંપનીઓ દ્વારા વૃદ્ધોને ખાસ છૂટ આપવામાં આવશે. હવાઈ મુસાફરીમાં પણ કેટલીક ફ્લાઇટો પર પચાસ ટકા સુધીની છૂટની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત ધાર્મિક સ્થળોની યાત્રા માટે મફત અથવા તો છૂટછાટવાળી ટિકિટ આપવામાં આવશે, જેથી વરિષ્ઠ નાગરિકો ઓછા ખર્ચે આરામથી મુસાફરી કરી શકે છે. તો મિત્રો, આવી રીતે વૃદ્ધ લોકોને સસ્તા ડિસ્કાઉન્ટ અને મુસાફરી વ્યવસ્થા પણ આપવામાં આવશે, જે પચાસ ટકા સુધી છૂટ યોગ્ય જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. અને મિત્રો, હવે આપણે ખુશીની વાત કરી લઈએ તો સરકારનો ઉદ્દેશ્ય વૃદ્ધોનું ગૌરવપૂર્ણ જીવન. ભારત સરકારનું આ પગલું માત્ર વૃદ્ધોને સામાજિક સુરક્ષા પ્રદાન કરતું નથી, પરંતુ તેમના સમાજમાં એટલે કે તેમને સમાજમાં સમાન અધિકારો અને સન્માન આપવા તરફનો એક મોટો પ્રયાસ પણ છે. આગામી વર્ષોમાં આ લાભોને વધુ રાજ્યોમાં વિસ્તારવાની યોજના છે, જેથી દરેક વરિષ્ઠ વરિષ્ઠ નાગરિકોને તેનો સીધો લાભ મળી શકે.